જૂનાગઢની ફળદ્રુપ અને સુવર્ણ ધરતી પરથી, જ્યાં ખેતી માત્ર આજીવિકા નથી, વર્ષોથી ચાલી રહેલ પરંપરા છે, એ માટીના આશીર્વાદથી ગ્રીન સેલેક્ટ્સની સફર શરૂ થાય છે, જ્યાં પ્રકૃતિ પોતે શુદ્ધતા પોષે છે. અમે વર્ષોથી જોડાયેલા વિશ્વાસુ ખેડૂતો પાસેથી સૂર્યપ્રકાશમાં સુકવાયેલી અને હાથથી પસંદ કરેલી મગફળી જ લઈએ છીએ. કોઈ દલાલ નહીં, કોઈ શોર્ટકટ નહીં. દરેક બેચ પરંપરાગત કાચી ઘાણી પ્રક્રિયામાંથી પસાર થાય છે, જ્યાં તેલ ધીમે ધીમે ઓછા તાપમાને કાઢવામાં આવે છે, કુદરતી સુગંધ, સ્વાદ અને પોષક તત્વો જાળવી રાખે છે. અમારી અત્યાધુનિક સુવિધામાં દરેક બૂંદમાં કાળજીપૂર્વક ફિલ્ટરિંગ અને ગુણવત્તા તપાસમાંથી પસાર થાય છે. અમારી પ્રશિક્ષિત ટીમ ખાતરી કરે છે કે દરેક બોટલ પ્રામાણિકતા અને સખત મહેનતને પ્રતિબિંબિત કરે. અમારી પાસે બહુવિધ માન્ય ખાદ્ય સલામતી અને શુદ્ધતા પ્રમાણપત્રો છે, જે ખાતરી કરે છે કે તમારા રસોડામાં જે પહોંચે છે તે વાસ્તવિક, સલામત અને ખરેખર શુદ્ધ છે. ઘરગથ્થુ બોટલોથી લઈને જથ્થાબંધ પેક સુધી ગ્રીન સિલેક્ટ્સ મૂળ મગફળીના ખરા ગુણ જાળવી રાખે છે. ઝીરો ટકા chemical, zero percent preservative, zero percent કૃત્રિમ પ્રક્રિયા સાથે. અમારા માટે તેલ માત્ર સામગ્રી નથી, તે છે સ્વાસ્થ્ય, પરંપરા અને વિશ્વાસ. શુદ્ધતાને અપનાવો, સચ્ચાઈને સાચવો, ગ્રીન સિલેક્ટ્સ ને પસંદ કરો.